યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા ન્યૂ રેસીપી વ્લોગમાં. આજે આવી ગયા છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ રેસીપી લઈને. કયા કયા મસાલા એડ કરવા અને બેટર બનાવવાના સુધીની પ્રોસેસ આપણે વિડીયોમાં આપેલી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ તો લઈ લીધો છે ચણાનો લોટ. ચણાનો લોટ ચાળી અને કાથરોટમાં લઈ લીધો છે અને અહીંયા આપણા બધા જ મસાલા એકદમ સરસ સુધારીને રેડી કરી લીધા હતા. તો હવે ચણાના લોટમાં એડ કરીશું ઝીણી સુધારેલી લીલી ડુંગળી. હવે એડ કરીશું ઝીણી સુધારેલી પાલક. હવે એડ કરી દઈશું ઝીણી સુધારેલી મેથી. હવે નાખશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. હવે લીધા છે તીખાસ માટે લીલા મરચાં. લીલા મરચાં જેટલા તીખા કરવા હોય ને તમારે એ પ્રમાણે લઈ શકો છો. અને હવે લઈ લીધી છે લસણની પેસ્ટ અને મરી. તો અહીંયા લસણ અને મરીને એકદમ સરસ ખાંડીને લઈ લીધા છે. એનાથી તમારા ભજીયા છે ને એકદમ બેસ્ટ બનશે અને સ્વાદમાં પણ વધી જશે. તો અહીંયા એક ચમચી જેટલી લસણની પેસ્ટ અને મરી બંને લીધી છે. હવે લીધા છે સાજીના ફૂલ. હવે નાખશું નમક સ્વાદ અનુસાર. તો અહીંયા બધા જ મસાલા એડ કરી દીધા છે. જો આટલા જ મસાલા નાખશો ને એટલે તમારા ભજીયા એકદમ બેસ્ટ બનશે. અને હવે લીધો છે લીંબુ. લીંબુનો અડધો ફાડો અહીંયા આપણે નીચોવી દેશું. તો અહીંયા બધા જ મસાલા એડ કરી દીધા છે. જો આ જ મસાલા નાખશો ને એટલે એકદમ ટેસ્ટી બનશે તમારા ભજીયા. ધાણા ભાજી, મરી અને લસણની પેસ્ટ, મેથી, પાલક, લીલી ડુંગળી, સાજીના ફૂલ, નમક સ્વાદ અનુસાર, લીંબુ અને મરચાં. અહીંયા બધા જ મસાલા એડ કરી દીધા છે. અને હવે કરી લેશું બધા જ મસાલાને મિક્સ. તો અહીંયા તમે ફોટોમાં જોઈ શકો છો, આપણે એટલો જ મસાલો એડ કર્યો છે. બધા લીલા શાકભાજી જ એડ કર્યા છે. આટલા મસાલાથી તમારા ભજીયા પરફેક્ટ બનશે અને પોચા રૂ જેવા અને જાળીદાર ભજીયા બનાવવાની પ્રોસેસ આપણે આખી નાખી છે.
કરી દીધું છે. પાણી એડ કરીને બધો મસાલો છે ને એકદમ સરસ હાથ વડે કરી દઈશું મિક્સ.
ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા રેસીપી વ્લોગ તમારા સુધી મળતા રહે.
અહીંયા છે ને હાથ વડે કરી દઈશું. વચ્ચે વચ્ચે આપણે પાણી એડ કરી દઈશું.
તો અહીંયા આપણો બધો જ મસાલો છે ને રેડી થઈ ગયો હતો. ત્યારબાદ આપણે પાણી નાખીને એકદમ સરસ હાથથી બેટર બનાવી લેશું. બેટર છે ને આપણે હાથથી ભજીયા પાડી શકીએ ને એવું બેટર રેડી કરવાનું છે.
અને આ રીતે એકવાર બનાવીને પછી મને કમેન્ટ કરજો કે કેવા તમારે ભજીયા બન્યા હતા. અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું હતું ને ત્યારબાદ લઈ લીધું છે બકરિયામાં તેલ અને એક બાજુ એકદમ મસ્ત આપણી ચટણી પાકતી હતી. તો અહીંયા તેલ આપણું ગરમ થવા માંડ્યું હતું, તો ભજીયા એક પછી એક આપણે બનાવતા જઈશું. તો અહીંયા ભજીયાનો કલર પણ એકદમ મસ્ત પીળો જ રહે છે, ફૂલીને દડા જેવા અને પોચા રૂ જેવા એકદમ સ્વાદિષ્ટ ભજીયા બનીને રેડી થતા જાય છે. અહીંયા તેલ છે ને આપણે ફૂલ ગરમ કરવાનું છે અને ભજીયા નાખતી વખતે છે સાવ ધીમી ફ્લેમે પકવવાના છે ભજીયા, એટલે આપણા કાચા ભજીયા ન રહે ને એકદમ સરસ પાકીને રેડી થઈ જાય. ધીમા તાપે જ એકદમ સરસ પાકવા દેશું, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. તો અહીંયા પરફેક્ટ ભજીયા આપણા તરાઈને રેડી થતા જાય છે. તો આપણે શું શું મસાલા નાખ્યા છે, કેવી રીતે મસાલા નાખ્યા છે અને કેવી રીતે કેવી રીતે આપણા ભજીયા બનીને રેડી થતા જાય છે. તો આ વિડીયો કેવો લાગ્યો ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મસાલાથી લઈને બેટર બનાવવા સુધીની પ્રોસેસ અને કેવી રીતે બનાવવા પોચા રૂ અને જારીદાર કરવા માટે ભજીયા. તો આ સ્વાદિષ્ટ રેસિપીનો વ્લોગ જો તમને ગમ્યો હોય ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.